ને હવે આપણી વચ્ચે મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે, જે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે છેલ્લા ઘણા દિવસોથી યથાર્થ મહેનત કરી રહ્યા છે એવા talala તાલુકાના વિધાનસભાના આમ આદમી પાર્ટીના પ્રભારી અને અમારા ભવિષ્યના ધારાસભ્ય એવા દેવેન્દ્રભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. મિત્રો, જોરદાર તાલીના ગડગડાટ સાથે વધાવો દેવેન્દ્રભાઈને. મિત્રો, વધાવો જોરદાર તાલીના ગડગડાટ સાથે દેવેન્દ્રભાઈને. ભારત માતા કી જય, જવાન. ખૂબ ખૂબ આભાર. હરેશભાઈએ વાત કરી, એક વાતનો એમાં ઉમેરો કરીશ કે એક મહિનાથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે અને અમારા નેતાઓ જેલમાં છે. બોટાદની અંદર જે કરદા પ્રથા બંધ કરાવવા માટેનું જે મહાસંમેલન જેણે કર્યું હતું એ કરદા પ્રથા બંધ કરાવી એવા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયા અને પિયુષભાઈ પરમારને આ સમયે મિત્રો આપણે યાદ કરવા પડે. એના માટે આપણે નારો લગાડવાનો છે, જય જવાન, જય જવાન. ખૂબ ખૂબ આભાર. હવે આગળના વક્તા હું Una વિધાનસભાના પ્રભારી બેન શ્રી સેજલબેન ખૂંટને આમંત્રણ આપું કે તેઓ આવે અને આજની આ મહાપંચાયતને સંબોધન કરે.
હા, લાવો હાથમાં કાઢ દો. જેમ હશે એમ હાલશે. અમે ખાલી હાઈટમાં જ નીચા છીએ, બાકી બધું ઊંચું છે. ક્યાં?
ભારત માતા કી જય, જવાન જય જવાન. આજે આટલી મોટી સંખ્યામાં લોકોને ગીર સોમનાથની અંદર જોઈ ખરેખર એવું લાગે છે કે હા, અમારી લીલીના ઘેર, હા, કારણ કે આપણી આ લીલીના ઘેરને સૂકી કરી છે, એને ફરીથી લીલી કરવા માટે આજે આપણે સૌ એકત્રિત થયા છીએ. ત્યારે મંચસ્થ તમામ મહાનુભાવ તેમજ દૂર દૂરથી આ શિયાળુ પાકનું વાવેતર ચાલે છે, વાવણીનો સમય છે, છતાં પણ પોતાનો સમય કાઢી અને અત્યારે પધારેલા તમામ ખેડૂત ભાઈઓ બહેનોને મારા નતમસ્તક વંદન છે. આપ સૌ, મને ખબર છે બધાને તડકો લાગે, પણ આપણે તો ખેડૂતના દીકરા છીએ, આપણે તો તપવું પડે, તપેલા છીએ ને એમાંય તપશું તો જ રિઝલ્ટ મળશે. સાચું ખોટું? અને આજે મારે ખાસ તો એટલા માટે તમને કેવું છે કે આજે અમારે ગઢડાથી બહેનો પધારી છે. હા, મારું ગઢડું, હા, કેમ ભૂલાય. આજે બે બસ બહેનો મને કે બેન આવું જ છે, એક ભાઈનો મને ફોન આવ્યો, બહેનો તૈયાર થઈ. અમારી જ્યારે મારે એટલા માટે કહેવું છે કે જ્યારે જ્યારે અમારે રોડ ઉપર જવાનું થાય એટલે ખેડૂતો માટે, ખેડૂતોને રોડ ઉપર આવે સરકાર. અત્યારે આજે કડદો ના તો બધું આવ્યું હતું જ, ઉપાડું કોણે? તો કે આપણા રાજુભાઈ કરપડાએ. કેદુના લૂંટતા હતા આપણને, કેદુના લૂંટતા હતા. અમે લોકો વર્ષોથી લડીએ છીએ. શું કામ લડીએ છીએ? તો કે ખેડૂતો માટે. ત્યારે આજે બહેનો આટલી બધી આવી છે. જ્યારે જ્યારે આંદોલન કરવા પડ્યા છે, ખેડૂતો જ કેમ રોડ ઉપર આવે છે? અમારા વિસ્તારના આમ તો તમે જુઓ, છેલ્લા ઘણા સમયથી ખેડૂતો ઉપર સતત અન્યાય અને અત્યાચાર થતા આવ્યા છે. આ અન્યાયમાં સૌથી વધારે જો કોઈને અન્યાય થતો હોય તો આપણો ગીર સોમનાથ જિલ્લો છે. સાચું કે ખોટું? ક્યાંય ગીર સોમનાથ જિલ્લાનું નામ ન હોય, એમાંય અમારું Una જે છે તો કે છેવાડાનું છે, પછાત છે. અરે ભાઈ, કુદરતે અમને શું નથી આપ્યું? કુદરતે આપણને ખોબલે ને ધોબલે આપ્યું છે. નથી તો એક આ ભ્રષ્ટ જે સરકાર છે ને એની દાનત નથી. તમે વિચાર કરો, આપણી પાસે આટલો મોટો વિશાળ દરિયા કિનારો છે, પર્વતો છે, જંગલો છે, મોટી મોટી નદીઓ છે, સાત આઠ આટલા એવા વિસ્તારની અંદર શું ન થાય આપણા ગીર સોમનાથની અંદર? થયું હોત તો આજે આ મહાપંચાયતની જરૂર ન પડત. આજે આટલા બધી મોટી સંખ્યામાં આપણે જ્યારે પધાર્યા છીએ ત્યારે મારે તમને એટલું જ કહેવું છે કે આપણે અહીંયા કંઈક મહામંથનમાં આવ્યા છીએ, આ તો કંઈક મંથન તો કરવું પડે ને. શું કરશું? તો કે અત્યાર સુધી શું કર્યું?
અત્યારે આપણા ઉપર શું થઈ રહ્યું છે અને આવનારા સમયની અંદર આપણે શું કરવું પડશે? સાચું ખોટું? આનો વિચાર જે છે આજે આપણે કરવો પડશે. અહીંયાથી નક્કી કરીને જવું પડશે કે આપણે અત્યાર સુધી શું કર્યું છે, શું આપણા ઉપર થઈ રહ્યું છે, અને હવે આવનારા સમયની અંદર આપણે બીજા માટે તો નહીં પણ આપણી આવનારી પેઢી માટે તો લડવું જ પડશે. જો નહીં લડીએ, આ સમય જતો રહ્યો તો સમજો કે આવનારી પેઢી છે આપણને માફ નહીં કરે. શું કામ? કારણ કે આપણે અહીંયા તમને મેં કીધું એમ અમારું Una છે એ પછાત એરિયામાં આવે. ખાવા પીવાનો એક જ ખાંડ ઉદ્યોગ હતો. બે હજાર બે માં સાહેબ આવ્યા હતા ફેક્ટરીના મેદાનમાં, ત્યારે કીધું હતું કે આવતી દિવાળીએ બધાને મોઢા મીઠા કરાવે, ગળા મોઢા કરાવે. થયા કોઈના ઉનાવાળા છે નહીં? હાથ ઊંચા કરો બધા. મોઢા મીઠા થયા તમારા? બે હજાર બે ની વાત છે. પછી બે હજાર બાવીસમાં ડબલ ઇન્કમની વાત છે. આપણે લગભગ અઠ્ઠાણું ટકા માણસો જે છે એ ખેડૂતો છે. સાચું ને? કોઈ વેપારી નથી અહીંયા, જાજા છે એ અઠ્ઠાણું ટકા ઉપર લોકો છે એ ખેડૂત છે. અને ખેડૂત તો કે જો ક્યાં? તો કે લાઈનમાં. ક્યાં? ખાતરમાં, તો કે લાઈનમાં. અને ખેડૂત વિધિ વિરોધી નીતિઓ લાવ્યા અને સૌથી વધારે ગીર સોમનાથ જ દેખાય છે એમને. તો કે શું? તો કે કડદા જેવો ઇકો ઝોન લાવ્યા. ઇકો ઝોનમાં લોકોને કેટલા મહિનાઓ સુધી રોડ ઉપર ખેડૂતોએ આંદોલન કર્યા, શું પરિણામ આવ્યું? સહકારી મંડળીની અંદર, બેંકની અંદર લાખો રૂપિયા જે છે એ આપણા ખાઈ ગયા અને અત્યારે ખુલ્લે આમ ફરે છે. ખેડૂતો માટે લડનારા આપણા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોખતરિયા આજે આપણા માટે જેલમાં છે. કેટલાય નિર્દોષ ખેડૂતો જે છે આના માટે અત્યારે લડતા લડતા એ લોકોને જેલમાં પૂરી દીધા. વિચાર કરો, આને અન્યાય કહેવાય કે ન કહેવાય? આની સામે લડવું પડે કે ન લડવું પડે? લડવું પડે, કારણ કે આજે તો ઈ લોકો છે, આવતીકાલે આપણે પણ હશું. સહકારી મંડળીની અંદર, બેંકની અંદર અમે લોકો ત્યારે ત્રણ ત્રણ મહિના સુધી રોડ ઉપર આંદોલનો કર્યા, ઇકો ઝોન માટે આંદોલનો કર્યા. તમે જુઓ તો અત્યારે હવે આપણને રોડે ચડતે કે કડદો આવ્યો. અને અત્યારની જે સ્થિતિ મેં તમને કીધું કે પહેલા શાહુકારો લૂંટતા હતા, અંગ્રેજો લૂંટતા હતા, લૂંટી લૂંટીને બધું વિદેશોમાં લઈ ગયા અને આઝાદી મળી પછી આ બધા કરદા નેતાઓ આવ્યા, આપણને લૂંટી લૂંટીને પોતાના દીકરાઓને બહાર મોકલી દીધા, ન્યા ધંધા કરવા માંડ્યા. સાચું છે કે ખોટું? દેખાય છે બધાને? મીડિયા વાળા કઈ નહીં લે, પણ સોશિયલ મીડિયામાં તો ઘણું આવું બધું આવે છે, જોતા હશો ને બધા. આપણા પૈસા લૂંટી બધા વિદેશોમાં જાય છે. ક્યારેક ટાઈમ મળે તો ક્યારેક આપણે અમદાવાદ એરપોર્ટની અંદર જોવું, ત્યાં જઈને ઓબ્ઝર્વ કરજો, નેતાઓ, ઉદ્યોગપતિઓ, એના દીકરા દીકરીઓ, એની પત્નીઓ બધા બહાર જતા હશે ફોરેનમાં ફરવા માટે. ક્યારેક ખેડૂતોને જતા જોયા કે હાલો અમારે ટાઈમ મળ્યો, એક મહિનાનું વેકેશન છે, ખૂબ પૈસા બહુ પાકના ભાવ આવ્યા છે, આ વખતે તો ડુંગળીએ માલા માલ કરી દીધા છે, તો અમે વિદેશમાં ફરવા ગયા, આવું થયું? અરે હમણાં છેલ્લા પાંચ સાત વર્ષોથી તો આપણે જાત્રાની બસો દેખાતી નથી ક્યાંય. આવું ઓબ્ઝર્વ કર્યું?
તો જાત્રાની અંદર આપણા વડીલો છે એ જાત્રા નથી કરી શકતા. અને આ આ માવઠું જે છે એ તો હવે તમને મને તો ક્યારેક એવું લાગે છે કે આપણને આ અત્યારનો જે આ સમય છે ને, આપણી આ લીલી નાગેર છે, એની ભૂમિ છે ને, હવે આપણને મને લાગે સંકેત આપે છે કે હવે પરિવર્તનની જરૂર છે. છેલ્લા પાંચ વર્ષથી તો કતે વાવાઝોડું આવ્યું ત્યારે પણ કેશ ડોલ ફેરવી હતી, ક્યાંક ક્યાંક ડોલ હાવ ઢોળાઈ ગઈ અને ક્યાંક મારા ગરીબ ખેડૂતોની ઘરે બે પાંચ રૂપિયા નથી મળ્યા. આવું પણ થયું છે, અન્યાય થયો છે. અને આ વખતે માવઠાની અંદર સર્વે કરવા નીકળ્યા હતા, ગોઠણે ગોઠણે બૂટ પહેરીને ખેતરમાં આટા મારતા હતા, ફોટા પાડતા હતા, બધું જોતા હતા. ગમે મંત્રીઓ, ધારાસભ્યો બધા ખેતરોની અંદર જોવા મળે. આમ આદમી પાર્ટી આવી પછી ઘણા ખરા રોડે ચડતા થઈ ગયા, નકર અત્યાર સુધી માસ્તર મારે નહીં, માસ્તર ભરાવે નહીં એવી સ્થિતિ હતી. સાચું ખોટું? બધા ફોટા પાડતા હતા. મને એક વિચાર આવે કે એ લોકો સર્વે કરવા આવ્યા હતા, ખેતરની અંદર ગયા હતા, એને ખાલી ફોટા જ પડ્યા હશે, કોઈને પૂછ્યું નહીં હોય ખેડૂતને કે ભાઈ આમાં તારી પડતર શું છે, વીઘે પડતર શું છે એમ પૂછ્યું હશે કે નહીં પૂછ્યું હોય? પાંત્રીસો રૂપિયા પડતર હોય ક્યાંય? તો અવાજ ઉઠાવો એકવાર જોરથી, પાછળથી બોલજો, ક્યારેક ક્યારેક અમે કે હોકારા દેજો. સાચું કે ખોટું? પાંત્રીસો રૂપિયા આપણને પડતર નથી તો એ ધારાસભ્ય મંત્રીઓ રોડે જ્યારે ખેતરોમાં આવ્યા ત્યારે એને પડતર નહીં પૂછ્યું તો સર્વે હેનો કર્યો હશે ને? ત્યાં ઢેફા તો નહોતા, ઓગળી ગયું તું બધું. શું જોયું હશે, શું સર્વે કર્યો હશે કે એમને પાંત્રીસો રૂપિયા આપવાનું નક્કી કર્યું? તો આ સ્થિતિ જે આપણી અત્યારે છે અને આવનારા સમયની અંદર હું તમને કહું છું ત્યારે કે અત્યારે આપણે આજે જોઈએ છે, આપણે તો સહન કરી લેશું, પણ આપણી આવનારી પેઢી છે એના માટે આ લોકો કાંઈ નહીં રહેવા દે. તો હવે મારે તમને એટલું જ કહેવું છે કે આવનારા સમયમાં જો કશું કરવું હોય તો એક પરિવર્તન જ છે, અને એ પરિવર્તન જે છે એ સત્તા પરિવર્તન છે કે આ ભ્રષ્ટ સડેલી સિસ્ટમને કાઢો અને નવું જે છે એક રાજનીતિની અંદર જે નવું એન્ટ્રી થઈ છે, આમ આદમી પાર્ટી એક વિકલ્પ તરીકે આવી છે, અત્યાર સુધી લોકો પાસે નતો. તો આ વસ્તુ છે એ ધ્યાનમાં રાખી આવનારા સમયમાં પરિવર્તન કરવું છે કે નહીં? બોલો જય જવાન, લડેંગે લડેંગે. આભાર, આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ સેજલબેન, જોરદાર તાલીના ગડગડાટ સાથે વધાવી. હું મંચ ઉપર ગીર સોમનાથ જિલ્લા કિસાન સેલના પ્રમુખ રાજાભાઈ પરમારને આમંત્રણ આપું કે તેઓ આવે અને મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. જિલ્લા મહામંત્રી નરસિંહભાઈ ચીખલિયાને આમંત્રણ આપું કે તેઓ આવે અને પોતાનું સ્થાન મંચ ઉપર ગ્રહણ કરે. આ બંને મહાનુભાવો પોતાનું સ્થાન મંચ ઉપર ગ્રહણ કરે. નીચે બેઠેલા મારા મિત્રોને આગ્રહ છે કે થોડીક સેજલબેને ઘણી બધી વાતો કરી કે સર્વે કરે. આ ભાજપની સરકારને એક જ વસ્તુ આવડવાની છે, વેચવાનું. સર્વે કરતા નહીં, વેચવાનું. બે હજાર બાવીસ ની અંદર સેજલબેન બરડા પાડી પાડીને મેં કીધું તું.